નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. સૈફ અલી ખાનના ઘરમાં ચોરીના ઈરાદાથી ઘૂસેલ શખ્સે સૈફને છરીના ઘા માર્યા. અઢી ઇંચ ચાકુનો ટુકડો ઓપરેશન કરી શરીરમાંથી બહાર કઢાયો. બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન પર આજે જીવલેણ હુમલો થયો. તેમના ઘરમાં ઘૂસેલા ચોરની સાથે તેમની મારામારી થઈ હતી, જેના કારણે ચોરે ચાકુ વડે હુમલો કરી દીધો હતો, જેમાં સૈફને છ જગ્યાએ ખૂબ જ ગંભીર પ્રકારની ઈજા પહોંચી હતી, જેમાં કરોડરજ્જુમાં બે પોઈન્ટ પાંચ ઇંચનો ચાકુનો ટુકડો સર્જરી કરીને કાઢવામાં આવ્યો હતો. બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન હાલ લીલાવતી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર હેઠળ છે. અભિનેતા પર હુમલા બાદ ડોક્ટરની ટીમે તેમની સર્જરી કરી છે. તેઓ હાલ ખતરાથી બહાર છે. જો કે ડોક્ટર્સની ટીમે ચોવીસ કલાક મહત્વપૂર્ણ ગણાવ્યા છે. લીલાવતી હોસ્પિટલના ન્યુરોસર્જન ડોક્ટર નીતિન ડાંગેએ સૈફની સર્જરી કરી છે. તેમણે જણાવ્યું કે સૈફને કાલે સવારે આઈસીયુમાં શિફ્ટ કરી દેવામાં આવશે. એક બે દિવસમાં તેમને ડિસ્ચાર્જ આપી દેવાશે. ઓપરેશન બાદ ડોક્ટરે શરીર પર આવેલા ઘા અંગે વિસ્તારથી ચર્ચા કરી છે. લીલાવતી હોસ્પિટલના સીઈઓ ડોક્ટર નરીજ ઉત્તમાનીએ જણાવ્યું કે સૈફના હાડકામાં બે પોઈન્ટ પાંચ ઇંચનો ચાકુનો ટુકડો ફસાઈ ગયો હતો, જેને સર્જરી દ્વારા કાઢવામાં આવ્યો. સમગ્ર શરીર પર ઘાના કુલ છ નિશાન મળ્યા છે, જેમાં બે ઘા ખૂબ જ ઊંડા અને ઘાતક હતા. બુધવારે રાત્રે બે વાગ્યે અભિનેતા સૈફ અલી ખાનના ઘરમાં ચોર ઘૂસી ગયા હતા. ચોરની સાથે સૈફના બાળકોની નૈનીની બોલાચાલી થઈ હતી. બોલાચાલી થતાં સૈફ જાગી ગયો હતો અને પોતાના પરિવારને બચાવવા માટે ચોર સાથે ઘર્ષણ થયું હતું. ચોરે સૈફ પર ચાકુ વડે હુમલો કર્યો અને એક પછી એક કુલ છ ઘા કર્યા હતા. આ હુમલો એટલો ઘાતક હતો કે હુમલાખોરનું ચાકુ સૈફની કરોડરજ્જુમાં ભાંગી ગયું હતું. બીજો ઘા ગરદન પાસે લાગ્યો હતો. સૈફની સ્પાઇનમાં વાગ્યા બાદ ચાકુનો બે પોઈન્ટ પાંચ ઇંચનો ટુકડો તૂટી ગયો હતો, જે અંદર જ ફસાઈ ગયો હતો. સર્જરી બાદ તેને બહાર કાઢવામાં આવ્યો હતો. હાલ તો સૈફ સંપૂર્ણ ભયમુક્ત છે તેવું ડોક્ટરે પણ જણાવ્યું હતું. આગામી બે ત્રણ દિવસમાં તેને રજા આપી દેવામાં આવશે.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સોળ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.